Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે ફુલાવર રીંગણનું શાક બનાવીશું. તો આ રીતે તમે ફુલાવર રીંગણનું શાક નહીં બનાવ્યું હોય તો અહીંયા મેં રીંગણ અને ફુલાવર આ રીતે નાના નાના પીસીસમાં કાપી લીધા છે. તે આ રીતે તમે શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો અહીંયા એક કડાઈમાં એક મોટો ચમચો તેલ લીધું છે, તેની અંદર રાઈ નાખી દીધી છે. રાઈ તતડી જાય એટલે આપણે તેમાં હિંગ નાખી દઈશું. પછી તેમાં લસણ મરચાંની પેસ્ટ નાખી દેવાની અને તેને સરસ મજાનું સાતડી લેવાનું છે. આ રીતે શાક બનાવશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. પછી આપણે તેની અંદર ફુલાવર રીંગણ નાખી દઈશું. તેને બરાબર મિક્સ કરી લેવાનું છે અને 2 મિનિટ માટે તેને ઢાંકીને રાખવાનું છે. પછી તેમાં થોડુંક ટામેટું નાખીશું, જેથી આપણો રીંગણનો કલર ઉતરી ન જાય, અને વધારે નાખવું હોય તો નાખી શકો છો, પણ આપણે થોડુંક ટામેટું નાખી દેવાનું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દેવાનું. 1/4 જેટલી હળદર નાખવાની છે, અડધી ચમચી લાલ મરચું નાખવાનું છે અને બરાબર તેને મિક્સ કરી લેવાનું છે. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે મરચું નાખવું અને સરસ મજાનું તેને મિક્સ કરી લેવું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન દબાવજો, જેથી તમે મારા નવા વિડીયો જોઈ શકો અને કમેન્ટ પણ કરજો. જરાક આપણે લગભગ 2થી 3 ચમચી જેટલું જ પાણી નાખવાનું છે, વધારે નથી નાખવાનું. પછી આપણે તેને મિક્સ કરીને થોડીવાર ઢાંકીને મૂકી દેવાનું છે. પછી તમે જોઈ શકો છો, અહીંયા એકદમ સરસ મજાનું આપણું શાક તૈયાર થઈ ગયું છે ફુલાવર રીંગણનું. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તેને રોટલી ભાખરી સાથે ખૂબ જ સરસ લાગશે. તો એક સર્વિંગ પ્લેટમાં આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાનું આપણું ફુલાવર રીંગણનું શાક તૈયાર.